હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ ને ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં ફટાફટ બની જાય, ઓછા સમયમાં અને ઓછી મહેનતે. શાકભાજી અલગ બાફવાના કે વઘાર અલગ કરવાનો એ રીતે નહીં, બહુ સરળ રીતે એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજી બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો ને લાઇક કરવું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. બેલ આઇકન જરૂરથી દબાવજો. આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજી. લગભગ ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ તૈયાર થઈ જશે. તેના માટે મેં અહીં ઘરમાં હતા તે શાકભાજી લઈ લઈ લીધા છે. તમે પાઉંભાજીમાં કોઈ પણ શાકભાજી તમને જે ભાવતા હોય તે એડ કરી શકો. મેં અહીં ડુંગળીને મોટા મોટા ટુકડા કરીને આવી રીતે ચોપરમાં ક્રશ કરી લીધા છે અધકચરા. તમે ઝીણા ઝીણા સમારી પણ શકો. અને તે જ રીતે બેથી ત્રણ ડુંગળી મેં મીડિયમ સાઇઝની લઈને આવી રીતે ક્રશ કરી છે અને તેની સામે ચારથી પાંચ નંગ ટમેટાને આ રીતે મોટા મોટા ટુકડામાં ક્રશ કરી લેશું. તમે ટમેટાને મિક્સર જારમાં પણ કાઢી શકો, પણ ફટાફટ થઈ જાય અને સમય બચે તે માટે આવી રીતે મેં ચોપરમાં જ તે બંને અધકચરા ક્રશ કરીને લઈ લીધા છે. મેં અહીં બંને અલગ અલગ રાખ્યા છે, તમે એકસાથે પણ કરી શકો અને અલગ અલગ પણ. હવે પાઉંભાજી માટેના આપણે શાકભાજી લઈ લઈશું. તેના માટે મેં અહીં ત્રણ નંગ જેટલા બટેકા છાલ ઉતારીને લઈ લીધા છે અને તેના આવી રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. આપણે અહીં શાકભાજી અલગથી બાફવાનું નથી, કુકરમાં પાઉંભાજી બનાવવાની છે એટલે એકદમ ઇઝી રીતે બનાવશું. રફલી ચોપ કરી લીધેલા બટેકા પછી તે જ રીતે મેં ગાજરની છાલ ઉતારીને તેના પણ રફલી ટુકડા કરી લીધા છે અને બંનેને પાણીમાં નાખીને આપણે બરાબર સાફ કરવાના છે. ફ્લાવર પણ તે જ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. અત્યારે ફ્લાવરની સિઝન હોય છે એટલે ફ્લાવર ચોખ્ખું હોય છે. જો ઓફ સિઝન હોય તો તેને ગરમ પાણીમાં ધોઈ લેવો અને તે તેને પણ તે આપણે બટેકા અને ગાજરની સાથે ધોઈ લઈશું. હવે કેપ્સિકમને આવા મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું અને કોબીજને પણ આવી રીતે વચ્ચેથી કટ કરીને રફલી ચોપ કરી લઈશું. બધા શાકભાજી કટ થઈ જાય એટલે આપણે વઘાર માટે આદુ, મરચાં અને લસણની આવી રીતે ખાંડીને પેસ્ટ બનાવી લઈશું. મેં અહીં બે મરચી, ચાર પાંચ લસણની કળી લીધી છે અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. તેને આપણે એકદમ પેસ્ટ બનાવી લઈશું. અને હવે એક કુકરને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં બે ચમચી બે મોટી ચમચી જેટલું તેલ અને એક મોટી ચમચી જેટલું માખણ એડ કરીશું. અહીં બટર ભાજી બનાવી છે એટલે માખણ એડ કર્યું છે. તમે એકલું તેલ કે એકલું માખણ પણ લઈ શકો.
ગરમ થાય એટલે તેમાં આપણે જીરું અને હિંગ નાખીને તેનો વઘાર કરી લઈ તેમાં એક ચમચી જેટલો આદુ લસણને મરચાંની પેસ્ટ એડ કરીને તેને સાતળી લેશું. પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું. તમે ન હોય તો ગરમ મસાલો કે કોઈ પણ શાકનો મસાલો પણ એડ કરી શકો. તેને બરાબર સાતળી લેશું. હવે જે આપણે કાંદાને અધકચરા ક્રશ કરીને રાખ્યા છે તે એમાં એડ કરી દઈશું અને તેને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાતળી લઈશું, જેથી તે એકદમ ગુલાબી કલરના થઈ જાય. હવે તેમાં સ્વાદ પ્રમાણે મેં બધું એક જ સાથે દોઢ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને જે કેપ્સિકમ સુધારીને રાખ્યા હતા તે પણ એડ કરી દીધા છે. કેપ્સિકમને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈશું અને પછી ટમેટાની પેસ્ટ એડ કરી દઈશું. ટમેટાની પેસ્ટને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેવાની છે. ટમેટાં સતળાઈ જાય એટલે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને મસાલાને તેમાં બરાબર મિક્સ કરી દઈશું. અને હવે જે શાકભાજી આપણે રફલી ચોપ કરીને રાખ્યા હતા તે એમાં ધીમે ધીમે એડ કરી દઈશું. આપણે તમે અહીં જુઓ તેમ કુકરમાં ભાજી બનાવી છે, જેથી કાંદા ટમેટાં અલગથી અને શાકભાજી અલગથી એમ નથી કર્યું અને બધું જ એક સાથે જ મિક્સ કરી દીધું છે, જેથી સમય પણ બચી જશે અને ફટાફટ તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આટલી વસ્તુમાંથી પાંચથી છ જણા માટે આરામથી ભાજી તૈયાર થઈ જશે. પાણીને શાકભાજીમાં બરાબર મિક્સ કરીને થોડું એવું ગરમ થઈને પાણી ઉકળવા માંડે એટલે તેમાં આપણે અડધા ચક કપ જેટલા લીલા વટાણા એડ કરવાના છે. લીલા વટાણા તમે સાથે પણ એડ કરી શકો, મેં અહીં પાછળથી એડ કર્યા છે. અને ભાજીને ચટપટી બનાવવા માટે એક મોટા લીંબુનો રસ અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે અને લીંબુ પણ તમે તમારા સ્વાદ મુજબ ઓછા વધુ લઈ શકો. હવે આ બધું બરાબર મિક્સ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે સીટી લગાવીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ થવા દેશું. ત્રણથી ચાર વિસલમાં આપણી લગભગ પાઉંભાજી તૈયાર થઈ જશે. ત્રણથી ચાર વિસલ થઈ જાય અને પ્રેશર કુકરનું પ્રેશર નીકળી જાય એટલે આપણે ખોલીને જોઈ લેવાનું છે. તમે જુઓ તેમ શાકભાજી સરસ એવું બફાઈને તેલ પણ ઉપર આવી ગયું છે. તેને મેશરથી આપણે સરસ એવું એકદમ મેશ કરી લેશું અને હવે આપણે તેમાં ઉપરથી તડકો નાખવાનો છે, એટલે તડકા પેનને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં બે ચમચી જેટલું આપણે બટર એડ કરીશું. તમે ઘી પણ લઈ શકો અને તેલ પણ લઈ શકો.
બટર ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું. લીલા લસણનો તડકો પાવભાજીમાં ખૂબ સરસ લાગે છે અને અત્યારે સહેલાઈથી મળી રહે છે, એટલે લસણ એકદમ ફ્રાય થઈ જાય પછી તેમાં અડધી ચમચી કસૂરી મેથી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીને તેમાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું અને મસાલાને તેલમાં થોડીવાર સાતળી લઈ ગેસની ફ્લેમ બંધ કરીને હવે પાઉંભાજી ઉપર આપણે તેને ઉપરથી વઘાર એડ કરી દઈશું. તમે જુઓ તેમ એકદમ બજારમાં સ્ટ્રીટ સ્ટાઇલ જે પાઉંભાજી મળે છે તેવો જ કલર આવી ગયો છે. વઘાર ભાજીમાં બરાબર મિક્સ કરીને હવે ઉપર આપણે તેને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને ધાણાને બરાબર ભાજીમાં મિક્સ કરી દઈશું. હવે પાઉંભાજીના પાઉં આપણે તૈયાર કરી લેવાના છે. તેના માટે એક પેન ઉપર, લોખંડની તવી કે નોનસ્ટિક પેન ઉપર આપણે બે ચમચી જેટલું માખણ ગરમ કરવા મોટી મૂકીશું. માખણ ગરમ થાય એટલે અડધી ચમચી પાઉંભાજી મસાલો, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી જેટલા લીલા ધાણા એડ કરીને આપણે પાઉંને ઉપર મૂકીને બંને બાજુ ફેરવીને ફ્રાય કરી લેશું. થોડા એવા સોફ્ટ થઈ જાય અને સહેજ એવી પાઉં સુકાવાની સુગંધ આવવા માંડે એટલે બંને બાજુ ફેરવીને આપણા પાઉં તૈયાર થઈ ગયા છે. હવે તેને પણ આપણે પ્લેટ પ્લેટમાં સર્વ કરી લેશું. ભાજીમાં ઉપરથી આપણે લીલા ધાણા થોડા ગાર્નિશ કરીશું. તમે લીલું લસણ પણ ગાર્નિશ કરી શકો અને કાંદા ટમેટાનું સલાડ અને લીંબુ અને પાઉં સાથે સર્વ કરીશું. જો તમે આ રીતે ક્યારે એકદમ ફટાફટ બની જાય તે રીતે ભાજી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બની જશે અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બનશે, જોવામાં પણ અને ટેસ્ટમાં પણ. રેસીપી ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.